આપણે બીએડના સેમ ટુના સ્કૂલ પોલિસીસ એન્ડ એડમિનિસ્ટ્રેશનના યુનિટ નંબર ત્રણ, વિવિધ બોર્ડ, શાળા અને સંસ્થા પરિચય, તેમાં વિવિધ સંસ્થાઓના પરિચય વિશે આજે આપણે માહિતી પ્રાપ્ત કરીશું. જેમાં સૌપ્રથમ સંસ્થા છે GCERT. તેનું પૂરું નામ છે Gujarat Council of Educational Research and Training, જેને ગુજરાત શૈક્ષણિક સંશોધન અને તાલીમ પરિષદ તરીકે પણ ઓળખવામાં આવે છે. તેનું વડું મથક ગાંધીનગરમાં આવેલું છે અને ઓગણીસો ચોસઠમાં તેની સ્થાપના કરવામાં આવી હતી. ધ્યેય મંત્ર છે તેજસ્વીનાવધીતમસ્તુ અને તેની વેબસાઇટ પણ અહીં આપવામાં આવેલી છે. ત્યારબાદ જોઈએ GCERTની શાખાઓ, જે નીચે મુજબ છે: તાલીમી શાખા, માહિતી સંચાર અને ટેકનોલોજી, અભ્યાસક્રમ અને મૂલ્યાંકન, પ્રકાશન શાખા, શૈક્ષણિક સંશોધન, ગણિત વિજ્ઞાન એકમ, સીટીઈ અને આઈએએસઈ એકમ, આયોજન અને વહીવટ. ત્યારબાદ જોઈએ GCERTના કાર્યો. રાજ્યના પ્રારંભિક શિક્ષણને વેગ આપવો, પ્રાથમિક માધ્યમિક શિક્ષકો માટે પ્રશિક્ષણ અને સેવાકાલીન કાર્ય તાલીમ કાર્યક્રમો ઉચ્ચ સ્તરે હાથ ધરવા, જૂથ સંસાધન કેન્દ્રો, તાલુકા સંસાધન કેન્દ્રો અને શાળાઓની સમયાંતરે મુલાકાત લઈને તેમને શૈક્ષણિક સહાય અને માર્ગદર્શન પૂરા પાડવા, રાજ્યમાં આવેલ ડાયટ, સીટીઈ અને આઈએએસઈ સંસ્થાઓ પર શૈક્ષણિક અને વહીવટી નિયંત્રણ રાખવું, શિક્ષણના નૂતન પ્રવાહો ધ્યાનમાં રાખી તાલીમી કોલેજના અભ્યાસક્રમમાં પરિવર્તનો લાવવા, દૂરવર્તી શિક્ષણના કાર્યક્રમોનું આયોજન કરવું અને પ્રસારણ કરવું. ત્યાર પછીની સંસ્થા છે કેસ. તેનું પૂરું નામ છે Centre of Advance Study in Education. તેનું વડું મથક વડોદરામાં આવેલું છે અને તેની સ્થાપના ઓગણીસો ત્રેસઠ ચોસઠમાં કરવામાં આવેલી હતી. મહારાજા સયાજીરાવ ગાયકવાડ યુનિવર્સિટી વડોદરાની એજ્યુકેશન ડિપાર્ટમેન્ટની એક શાખા એટલે કેસ. તે સંશોધન કરનાર સંસ્થા છે. ઓગણીસો પાંત્રીસમાં વડોદરામાં સેકન્ડરી ટીચર્સ ટ્રેનિંગ કોલેજની સ્થાપના કરવામાં આવી હતી અને ઓગણીસો ઓગણપચાસમાં આ યુનિવર્સિટીની સ્થાપના થતાં કોલેજને ફેકલ્ટી ઓફ એજ્યુકેશન એન્ડ સાયકોલોજીનો દરજ્જો પ્રાપ્ત થયો અને ઓગણીસો ત્રેસઠ ચોસઠમાં યુજીસી દ્વારા કેસનો દરજ્જો મળ્યો. ત્યારબાદ તેના કાર્યો નીચે મુજબ છે. વિવિધ ભાષામાં તૈયાર થયેલ આંતરરાષ્ટ્રીય સ્તરના શૈક્ષણિક અને અન્ય સંશોધનો એકત્ર કરી અહેવાલ તૈયાર કરવો. કેસની લાઇબ્રેરી દ્રશ્ય શ્રાવ્ય સાધનોથી સુસજ્જ હોય, વૈશ્વિક નેટવર્કથી જોડાયેલ હોય, જેથી વિદ્યાર્થીઓ સરળતાથી કોઈપણ માહિતી મેળવી શકે છે. ગુજરાતી ભાષા સિવાયની વિશ્વની અન્ય ભાષામાં પુસ્તકો ઉપલબ્ધ હોવાથી પીએચડી કરનાર તથા સંશોધન કરનાર વિદ્યાર્થીઓને ઉપયોગી બને છે. યુજીસી દ્વારા મોટા પ્રમાણમાં આર્થિક સહાય મળતી હોવાથી ભૌતિક સુવિધાઓથી સંપન્ન છે, જેથી તેનો મહત્તમ લાભ લઈ શકાય છે. કેસ યુનિવર્સિટીઓ માટે એડવાન્સ સ્ટડી માટે માર્ગદર્શકની ભૂમિકા ભજવે છે. કેસ દ્વારા વર્ષમાં બે વખત રાષ્ટ્રીય કક્ષાના સેમિનાર યોજવામાં આવે છે અને તે શૈક્ષણિક સાહિત્યનું નિર્માણ કરે છે.
ત્યાર પછીની સંસ્થા છે આઈએએસઈ, જેનું પૂરું નામ છે Institution of Advance Studies in Education. તેની સ્થાપના ઓગણીસો ત્રેસઠમાં કરવામાં આવેલી હતી. તેની વેબસાઇટ પણ આપવામાં આવેલી છે. આ કે આઈએએસઈ ઓગણીસો છ્યાસીની રાષ્ટ્રીય શિક્ષણ નીતિના ભાગરૂપે શિક્ષણની ગુણવત્તા વધારવા પ્રાથમિક શિક્ષણ માટે ડાયટ, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ માટે સીટીઈની વ્યવસ્થા કરવામાં આવી. આ સંસ્થા દ્વારા શિક્ષકોને સેવાકાલીન તાલીમ આપી સજ્જતા વધારાઈ છે. તેના કેન્દ્રો નીચે મુજબ છે: Gujarat Vidyapith Ahmedabad, Department of Education, M S University Vadodara, સરકારી શિક્ષણ college Porbandar, H M Patel Institute Vallabh Vidyanagar. આઈએએસઈ ના કાર્યો નીચે મુજબ છે. સેવાકાલીન વિભાગ. આ વિભાગ દ્વારા સીટીઈ અને ડાયટ અને શિક્ષણની અન્ય કોલેજના અધ્યાપકોને સેવાકાલીન તાલીમ આપે છે. ઓરિએન્ટેશન અને રિફ્રેશર કોર્સના વર્ગો ચલાવે છે. સેવાકાલીન શિક્ષણનો અભ્યાસક્રમ તૈયાર કરાવે છે. સેન્ટર ફોર લર્નિંગ રિસોર્સિસ. આ વિભાગ દ્વારા શિક્ષણના નૂતન અભિગમો, નવા પ્રવાહો વૈશ્વિક શિક્ષણના સંદર્ભમાં હોય છે. કાર્ય શિબિરો, પરિસંવાદો, ગોષ્ઠીઓ અને સેમિનારનું આયોજન કરવામાં આવે છે. સંશોધન. આ વિભાગ દ્વારા આઈએએસઈના ઉપક્રમે કેટલીક શૈક્ષણિક સંશોધન હાથ ધરવામાં આવે છે, કેટલાક પ્રોજેક્ટ્સ તૈયાર કરવામાં આવે છે અને શિક્ષણ પ્રશિક્ષણની કોલેજના વ્યાખ્યાતાઓને સંશોધન માટે પ્રોત્સાહન આપે છે. ત્યાર પછીની સંસ્થા છે ડાયટ, જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન, District Institute for Education Training. તેની સ્થાપના ઓગણીસો પંચાણુંમાં કરવામાં આવી હતી. ડાયટની કામગીરી નીચે મુજબ છે. તાલીમના મુખ્ય બે પ્રકાર છે: પૂર્વ સેવાકાલીન તાલીમ, જેમાં નિર્ધારિત સમય મર્યાદામાં આપવાની હોય છે, અને બીજું છે સેવાકાલીન તાલીમ, જે નિરંતર તાલીમ હોય છે. સેવાકાલીન તાલીમનું આયોજન વર્તમાન સમયની જરૂરિયાતોને ધ્યાનમાં લઈને નીડ બેઝડ, વિસ્તાર આધારિત, એરિયા બેઝડ અને ફિલ્ડ આધારિત હોય છે અને સંશોધનના તારણો આધારિત રિસર્ચ બેઝડ પણ હોય છે. સાધન સહાય યોજના. અભ્યાસક્રમને ધ્યાનમાં રાખી આયોજનો પૂરા પાડવા, અભ્યાસક્રમ આધારિત પૂરક સાહિત્ય નિર્માણ કરવું, વર્તમાન પરિપ્રેક્ષ્યમાં મૂલ્યાંકન વ્યવસ્થા પૂરી પાડવી, શિક્ષક પ્રશિક્ષણ માટે સાહિત્ય માર્ગદર્શિકા તૈયાર કરવી. ત્યાર પછીનો વિભાગ છે સંશોધન. આ વિભાગ દ્વારા જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવનો માટે સંશોધન કાર્ય એ અગત્યની કામગીરી પુરવાર થઈ છે. ડાયટ ફેકલ્ટી દ્વારા સંશોધનો હાથ ધરવા, સંશોધન કાર્ય સંબંધિત માર્ગદર્શન પૂરું પાડવું, સ્થિતિ સર્વેક્ષણ કરવા, નિરીક્ષણમાં નવીનતાઓ શોધવી તથા ક્ષેત્રોમાં વિસ્તારવી, ગુજરાત શૈક્ષણિક સંશોધન અને તાલીમ પરિષદની સામગ્રી વિકાસ, પરીક્ષણ અને મોનિટરિંગ માટે મદદ કરવી. ત્યાર પછીની સંસ્થા છે NCTE, શિક્ષક પ્રશિક્ષણ માટેની રાષ્ટ્રીય પરિષદ.
જેને National Council for Teachers Education પણ કહેવામાં આવે છે. તેનું સ્થાપના વર્ષ ઓગણીસો પંચાણું અને તેનું વડું મથક દિલ્હીમાં આવેલું છે. ઉદ્દેશ્ય છે સમગ્ર રાષ્ટ્રમાં શિક્ષણ પ્રણાલીમાં એક સૂત્રતા અને સુઆયોજિત વિકાસ કરવાનો અને પૂર્વ પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક કક્ષાએ શિક્ષકોને યોગ્ય તાલીમ આપી તેને સજીવન કરવા માટેનો છે. NCTEની સ્થાપના કરવાનો મુખ્ય હેતુ શિક્ષણ પ્રશિક્ષણની ગુણવત્તા સુધારવા માટેનો હતો. શરૂઆતમાં એનસીટી NCERT ના ટીચર એજ્યુકેશન વિભાગમાં કાર્યરત હતી. પૂર્વ પ્રાથમિક, માધ્યમિક શિક્ષક પ્રશિક્ષણ સંસ્થાઓ માટે NCTEની માન્યતા અનિવાર્ય હોય છે. NCTE સમગ્ર ભારત દેશમાં ચાર વિભાગીય કચેરીઓ ધરાવે છે, જેમાં ઈસ્ટર્ન રિજિયોનલ કચેરી ભુવનેશ્વર, નોર્ધન રિજિયોનલ કચેરી જયપુર, સાઉથ રિજિયોનલ કચેરી બેંગ્લોર અને વેસ્ટર્ન રિજિયોનલ કચેરી ભોપાલમાં આવેલી છે. NCTEના કાર્યો નીચે મુજબ છે. માન્યતા પ્રાપ્ત સંસ્થાઓનું સમયાંતરે નિરીક્ષણ કરવું, આદર્શ અભ્યાસક્રમની રચના કરવી, માન્યતા પ્રાપ્ત સંસ્થાઓએ વિદ્યાર્થીઓ પાસેથી લેવાની ફી અંગેના ધોરણો નક્કી કરવા, પ્રશિક્ષણ અંગે સેમિનાર અને વર્કશોપ યોજવા, રાજ્યના ચાલતી પૂર્વ પ્રાથમિક, પ્રાથમિક અને માધ્યમિક શિક્ષણ પ્રશિક્ષણ સંસ્થાઓની આંકડાકીય માહિતી એકત્ર કરવી, ક્ષેત્રીય પ્રશિક્ષણ સંસ્થાઓના સહકારથી પ્રશિક્ષણ કાર્ય કરાવવું, નવા નિયુક્ત થયેલા અધ્યાપકો માટે તાલીમની વ્યવસ્થા કરવી. ત્યાર પછીની સંસ્થા છે એસટીટીઆઈ, માધ્યમિક શિક્ષક પ્રશિક્ષણ સંસ્થા, જેને સેકન્ડરી ટીચર્સ ટ્રેનિંગ ઇન્સ્ટિટ્યૂટ પણ કહેવામાં આવે છે. ઓગણીસો સોરી બે હજાર ચાર પાંચમાં તેની સ્થાપના કરવામાં આવી હતી અને તેનું વડું મથક છે ગાંધીનગર. ગુજરાત રાજ્યમાં ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણને ગુણવત્તાસભર બનાવવા બે હજાર પાંચમાં GCERT કેમ્પસ ગાંધીનગર ખાતે સ્થાપના કરવામાં આવી હતી. એસટીટીઆઈ ગુજરાત રાજ્યમાં એકમાત્ર સેવાકાલીન શિક્ષક પ્રશિક્ષણ માટે કાર્યરત સંસ્થા છે. એસટીટીઆઈને સંચાલન માટે આર્થિક સહાય કેન્દ્ર સરકાર તથા રાજ્ય સરકાર દ્વારા આપવામાં આવે છે. એસટીટીઆઈના કાર્યો નીચે મુજબ છે. માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળામાં ગુણવત્તા સુધારવા માટે તાલીમ કાર્યક્રમ ગોઠવવા. જો માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક કક્ષાએ વિવિધ કાર્યક્રમો દ્વારા ગુણવત્તામાં અભિવૃદ્ધિ કરવી અને ગુણવત્તા માટે શૈક્ષણિક પ્રોત્સાહન, નેતૃત્વ, માર્ગદર્શન અને સૂચનો આપવા. માધ્યમિક શિક્ષણ સંદર્ભે નવા ક્ષેત્રોમાં તાલીમ અને સહાય પૂરી પાડવી, દાખલા તરીકે મૂલ્યલક્ષી શિક્ષણ, તકનીકી શિક્ષણ, કમ્પ્યુટર શિક્ષણ, કર્મયોગી તાલીમ તથા શિક્ષકોને વિવિધ વિષયોના નવીન પ્રવાહોથી વાકેફ કરવા. વિવિધ વિષયના તજજ્ઞ તૈયાર કરી કાર્યક્રમનું અમલીકરણ કરાવવું, બદલતા અભ્યાસક્રમોના વિવિધ મોડ્યુલ તૈયાર કરવા, પ્રશિક્ષણ મેળવનાર શિક્ષકોને પ્રમાણપત્ર આપવા.
ત્યાર પછીની સંસ્થા છે યુજીસી, યુનિવર્સિટી અનુદાન પંચ, જેને યુનિવર્સિટી ગ્રાન્ટ કમિશન તરીકે પણ ઓળખવામાં આવે છે. તેનું વડું મથક નવી દિલ્હી. સ્થાપના વર્ષ છે ઓગણીસો છપ્પન. સૂત્ર છે જ્ઞાન વિજ્ઞાન વિમુક્તયે. યુજીસી એ યુનિવર્સિટી ગ્રાન્ટ્સ કમિશનનું ટૂંકું નામ છે. યુજીસી એક કેન્દ્ર સરકારનું આયોગ છે. તે વૈધાનિક સંસ્થા છે જે ઉચ્ચ શિક્ષણના સંકલન, નિર્ધારણ અને જાળવણી માટે જવાબદાર છે. ઓગણીસો ચોરાણું અને પંચાણુંમાં યુજીસીએ સાત પ્રાદેશિક કેન્દ્ર સ્થાપી તેની કામગીરીનું વિકેન્દ્રીકરણ કર્યું. હૈદરાબાદ, પુણે, ભોપાલ, દિલ્હી, ગુવાહાટી, કોલકાતા અને બેંગ્લોર ખાતે સાત અલગ અલગ રાજ્યોમાં યુજીસી કચેરીઓ મૂકવામાં આવી છે. યુજીસીના કાર્યો નીચે મુજબ છે. યુજીસી કેન્દ્ર સરકારનો આયોગ છે. વિશ્વવિદ્યાલય અને કોલેજોને માન્યતા આપવાનું કાર્ય કરે છે. આ કમિશન સરકાર દ્વારા માન્યતા પ્રાપ્ત યુનિવર્સિટી અને કોલેજોને અનુદાન આપવાનું કાર્ય કરે છે. યુજીસી ઓગણીસો છપ્પનમાં સંસદના એક અધિનિયમ દ્વારા સ્થાપવામાં આવેલી એક સંવૈધાનિક સંગઠન છે, જે યુનિવર્સિટી કે કોલેજોની દેખરેખ રાખે. યુજીસી યુનિવર્સિટી તથા કોલેજોના શિક્ષણ અને તેના વિકાસ બાબતે કાર્ય કરે છે. સંશોધન માટેની વિવિધ તકો પૂરી પાડે છે. અભ્યાસક્રમોને અસરકારક અમલીકરણ માટે જરૂરી ખાસ ડિઝાઇન સામગ્રીનું ઉત્પાદન કરે છે. KCG, ગુજરાતનું જ્ઞાન વારિધિ, નોલેજ કોન્સોર્ટિયમ ઓફ ગુજરાત. તેનું વડું મથક અમદાવાદમાં આવેલું છે અને સ્થાપના બે હજાર નવમાં કરવામાં આવી હતી. વૈવિધ્યપૂર્ણ જ્ઞાન, તમામ વિષયો, વિદ્યાશાખાઓનું જ્ઞાન સરળતાથી મળી શકે તે હેતુથી ભારતમાં રાજ્યોમાં નોલેજ કોન્સોર્ટિયમ જ્ઞાન વારિધિ શરૂ થયા છે. ગુજરાતના શિક્ષણ વિભાગ દ્વારા આવું KCG શરૂ અમદાવાદમાં શરૂ થયું છે. આજના આ વિશ્વ જ્ઞાન સમાજમાં નવ વિચારોનું પ્રાગટ્ય, નવીન જ્ઞાનનું સર્જન, સાથે સાથે સ્વાતંત્ર્ય અને સમાનતા સાથે સહકારની ભાવના, આ નવા સમાજનું ઘડતર, ઇલેક્ટ્રોનિક માધ્યમોનો ઉપયોગ, આ બધું ધ્યાનમાં રાખી ભારતના દરેક રાજ્યોમાં KCG શરૂ થયા છે. તેના હેતુઓ નીચે મુજબ છે. રાજ્યમાં ઉચ્ચ શિક્ષણ પ્રવેશ નિષ્પક્ષતા વધારો, જ્ઞાન વિવિધ ક્ષેત્રોમાં ફેરફારો સાથે અનુરૂપ ઉચ્ચ શિક્ષણ, અલગ અલગ ડોમાઇનમાં આપેલી શૈક્ષણિક સુવિધાઓ પૂરી પાડવી, ખાસ કરીને સામાન્ય અને ઉચ્ચ શિક્ષણમાં જ્ઞાનને વ્યાપક રીતે પ્રસરાવવું અને પ્રસારણ માટે એક પ્લેટફોર્મ પૂરું પાડવું, તાલીમ મારફતે શિક્ષકો અને આચાર્યોની ક્ષમતાનું નિર્માણ કરવું, શિક્ષણ અને શીખવવાની શૈક્ષણિક ટેકનોલોજી રજૂઆત કરી નવીન શિક્ષણ, શિક્ષણ સંશોધન અને વિસ્તરણ પ્રવૃત્તિઓ સક્રિય કરવી, વ્યાપક સતત ક્રેડિટ અને ગ્રેડ આધારિત આકારણી રજૂઆત દ્વારા મૂલ્યાંકન સુધારા કરવા. Thank you. અહીં.